આજે આપણે બનાવીશું ભરેલા ભીંડાની કઢી. તો તેની માટે મેં અહીંયા ધોઈને સાફ કરેલો ભીંડો લીધો છે. ભીંડાના બંને બાજુનો ભાગ કાઢી લઈશું અને વચ્ચેથી એક કટ કરી લઈશું. તો બધા ભીંડાને કટ કરી લીધો છે. ત્યાર પછી આપણે એક ખારણી લીધી છે અને તેમાં પણ સિંગદાણાનો ભૂકો કરી લીધો છે અને તેને એક વાટકીમાં કાઢી લીધો છે. ત્યાર પછી આપણે લસણવાળી ચટણી કરી નાખીશું અને તેને પણ વાટકીમાં કાઢી લઈશું. ત્યાર પછી આપણે તેમાં હળદર, વઘાણી, ધાણા જીરું, ચણાનો લોટ, તેલ, મીઠું, કોથમરી બધું એડ કરીને સારી રીતે તેનો મસાલો બનાવી લઈશું. તૈયાર થઈ જાય ત્યાર પછી આપણે જે કટ કરેલો ભીંડો છે તેમાં આપણે તે મસાલો ભરી લઈશું. આપણી બધી ભીંડાની શીંગું ભરાઈ જાય ત્યાર પછી આપણે આપણી બધી ભીંડાની શીંગો ભરાઈ ગઈ છે. ત્યાર પછી આપણે ગેસ ઓન કરીશું અને તેમાં બેથી ત્રણ ચમચી જેટલું તેલ લઈશું. તેલ ગરમ થાય ત્યાર પછી તેમાં આપણે થોડી રાઈ, જીરું, વઘાણી અને મીઠા લીમડાના પાનનો વઘાર કરી લઈશું. ત્યાર પછી આપણે જે ભરીને ભીંડો રાખ્યો હતો તે પણ તેમાં એડ કરી દઈશું. તેને સારી રીતે સતળાવા દઈશું. ભીંડો સાતળાઈ જાય ત્યાર પછી એમાં આપણે થોડી છાશ એડ કરીશું અને એક ચમચી જેટલો ચણાનો લોટ છાશમાં મિક્સ કરીને તે પણ તેમાં એડ કરી દઈશું અને થોડી વાર માટે થવા દઈશું. તો તૈયાર છે આપણી ગરમા ગરમ ભરેલા ભીંડાની કઢી અને તેને આપણે એક સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તો કોની કોની પસંદ છે આ ભરેલા ભીંડાની કઢી, પ્લીઝ કમેન્ટ કરીને બતાવજો.